નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી. સાવલી કોર્ટમાં વ્યવસાય કરતા વકીલ મંડળની વર્ષ 2025 માટે ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ પદે કિરણકુમાર વાઘેલા, ઉપપ્રમુખ પદે સરદાર શરદ પરમાર, મંત્રી સહિત અન્ય સમિતિના પદાધિકારી વિજેતા થતા કોર્ટ પરિસર બહાર ફટાકડા ફોડીને જીતનો જશ્ન મનાવવામાં આવ્યો. હાલોલ રોડ પર આવેલી કોર્ટમાં વ્યવસાય કરતા વકીલોના વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારો ઘણા દિવસથી જોરોશોરોથી ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા હતા. એક માહોલ જામી ગયો હતો. રસાકસીભરી ચૂંટણી યોજાઈ. ચૂંટણી અધિકારી નટવરભાઈ સોલંકીની અધ્યક્ષતામાં મતદાન થયું અને મતગણતરી થઈ, જેમાં પ્રમુખ પદે વકીલ કિરણકુમાર ખુમાનસિંહ, ઉપપ્રમુખ પદે શરદકુમાર પરમાર, મંત્રીપદ માટે ચાર ઉમેદવારની યોજાયેલ ચૂંટણીમાં બે ઉમેદવાર નીરજકુમાર પટેલ અને નિઝામ હુસેન શેખ ચૂંટાઈ આવ્યા. ખજાનચીના ઉમેદવાર પરમાર પરવેઝ આફરીન વિજેતા થયા, જ્યારે અન્ય સમિતિમાં લાઇબ્રેરી સેક્રેટરી પદ માટે ગઢવી મુકેશભાઈ અને કારોબારી મહિલા અનામતમાં પરમાર આકૃતિબેન અને પટેલ નિકિતાબેનને બિનહરીફ વિજેતા જાહેર કરાયા. અન્ય કારોબારી સભ્યોમાં રાઠોડ જયદીપસિંહ, રાવળ જયંતિભાઈ, પઠાણ ફિરોઝ ખાન અને રાહુલ સોહિલ તેમજ વણકર પ્રકાશભાઈને વિજેતા જાહેર કરાતા જશ્નનો માહોલ જામ્યો. કોર્ટ સંકુલ બહાર ફટાકડા ફોડવામાં આવે અને ચૂંટણી અધિકારી co member Bar Council of Gujarat વકીલ સનત પરમાર, વરિષ્ઠ વકીલ રમેશ પટેલ, જયમીન શેઠ સહિત સાથી વકીલોએ પણ વકીલ એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર સાથે વિજેતાઓને ફુલહાર પહેરાવીને અભિનંદન પાઠવ્યા હતા.
વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા.
સાવલી બાર એસોસિએશનની 2025ની ચૂંટણીમાં, 24-25ની ચૂંટણીમાં સાવલી વકીલ મંડળના જે મારા સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોએ જે લોકશાહીના પર્વમાં અને જે જંગી બહુમતીથી મને વિજય બનાવ્યો છે, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. લોકશાહીના આ પર્વમાં ખૂબ જ જંગી બહુમતીથી મને જીતાડ્યો છે અને જે સેવા કરવાનો મોકો આપ્યો છે, તેમાં હું ખૂબ જ નિષ્ઠાપૂર્વક કામ કરીશ અને વકીલોના તમામ પ્રશ્નોનો હું સારી રીતે વાચા આપીશ. અને સાવલી બારના જે અમારી બોડીમાં જે ચૂંટાયા છે, ઉપપ્રમુખ તરીકે શરદ પરમાર તથા સેક્રેટરી તરીકે નીરજભાઈ તથા નિઝામભાઈ ચૂંટાયા છે તથા મેનેજિંગ કમિટીમાં સોહેલ રાહુલ તથા અન્ય બીજા તમામ જે ચૂંટાયા છે, ફિરોજભાઈ પઠાણ તથા ટ્રેઝરર તરીકે પરવેઝ આફરીન, આ તમામને હું અને બીજા જે એલઆરની અંદર નિકિતાબેન તથા આકૃતિબેન, આ તમામ જે ચૂંટાયા છે તેમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને ખાસ કરીને જે શાંતિપૂર્વક જે ચૂંટણી એકદમ નિષ્ઠાપૂર્વક અને પારદર્શિતા રીતે ચૂંટણી અધિકારીઓ એ ચૂંટણી કરાવી છે, તેમને પણ હું શુભેચ્છા પાઠવું છું અને ખૂબ ખૂબ આભાર. ફરીથી એક વખત સાવલી બાર એસોસિએશનના મારા તમામ સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વકીલ એકતા.